દાહોદ કડિયા સમાજ નવયુવક મંડળ અને પંચાલ સમાજ દાહોદ દ્વારા વિશ્વકર્મા જયંતિની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મહાસુદ તેરસ વિશ્વકર્મા જયંતિના દિવસે ભગવાન વિશ્વકર્માએ કૈલાશ અને વૈકુંઠ ધામની રચના કરી હતી અને ઇલચલ પર્વત પર ઈલા અને હેમકૂટને દર્શન આપી ધન્ય બનાવ્યા હતા. વિશ્વકર્મા એટલે જેમના કરથી વિશ્વનું સર્જન કરાયું તે ભગવાન વિશ્વકર્મા. આ કાર્યક્રમમાં દાહોદના લોકલાડીલા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું સ્વાગત કડિયા સમાજ દ્વારા કરવામાં આવ્યું. સ્વાગત બાદ કડિયા સમાજની બહેનો દ્વારા ભજન કીર્તન તેમજ વિશ્વકર્મા દાદાની આરતી કરી, ત્યારબાદ પ્રસાદીનું આયોજન કરેલ તેમજ વિશ્વકર્મા દાદાની શોભાયાત્રા દાહોદના અલગ અલગ વિસ્તારોમાં નીકાળવામાં આવી. ત્યાર પછી પરત રાધે ગાર્ડન પાસે પહોંચી, જેમાં કડિયા સમાજના તમામ સભ્યોએ હર્ષ ઉલ્લાસથી વિશ્વકર્મા જયંતિનો આનંદ માણેલ હતો. દાહોદ કડિયા સમાજ માટે આજ રોજ ગૌરવ દિવસ પણ કહેવાય, કેમ કે દાહોદ કડિયા સમાજની એક દીકરી જે યુવા દિવસ તારીખ 12 જાન્યુઆરીના દિવસે દિલ્હી ખાતે પાર્લામેન્ટમાં ટોપ 20માં સ્થાન પામનાર રાજવી કડિયા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સીધો સંવાદ કરવામાં આવ્યો હતો. કડિયા સમાજ માટે ગૌરવ લેવા જેવી બાબત છે. જે દીકરી રાજવી કડિયાનું ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા વિશ્વકર્મા દાદાની છબી તથા બુક તેમજ દાહોદ કડિયા સમાજ દ્વારા 5001 રૂપિયાનું રોકડ પુરસ્કાર આપી બહુમાન કરવામાં આવ્યું. ભારત સરકારની મિનિસ્ટ્રી ઓફ યુથ અફેર્સ દ્વારા યુથ આઇકોનનું બિરુદ રાજવી કડિયાને આપવામાં આવ્યું છે.
શ્રી વિશ્વકર્મા નવયુવક મંડળ કડિયા સમાજ દાહોદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કડિયા સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તેમાં સવારમાં લેડીસો દ્વારા ભજનનું આયોજન કરવામાં આવેલ છે. બપોરે દાદાની પ્રસાદી તેમજ આરતીનું પણ આયોજન કરવામાં આવેલ છે અને બપોરે 4 વાગે શોભાયાત્રાનું પ્રસ્થાન કરી રાત્રે પૂર્ણાહુતિ રાધે ગાર્ડન પર કરવામાં આવેલ છે અને આ ધામધૂમથી વિશ્વકર્મા દાદાની ઉજવણી કરવામાં આવેલ છે.